નમસ્કાર. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભુ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. રાહુ ગ્રહનું રાશિ પરિવર્તન કોને શુભ રહેશે, કોને અશુભ રહેશે એ વિષય ઉપર આપણે વાતો ચાલુ કરી છે. ગયા એપિસોડમાં આપણે થોડીક વાતો કરી ચૂક્યા છીએ. મહત્ત્વના ત્રણ ગ્રહો ગણાય છે એ આપણે વાત કરી. માનવ જીવન ઉપર આ મહત્ત્વના ત્રણ ગ્રહો શનિ, રાહુ અને ગુરુ, આ ત્રણ ગ્રહોનું ખૂબ વિશેષ મહત્ત્વ ગણાયેલું છે. રાહુ મહારાજ વાસનાના કારક ગ્રહ છે. જન્મકુંડલીમાં મોટાભાગના દોષો રાહુના લઈને થતા હોય છે. પિતૃદોષ બન્યો હોય, શ્રાપિત દોષ બન્યો હોય, કાળસર્પ દોષ બન્યો હોય, ગ્રહણ દોષ બન્યા હોય, મોટાભાગના દોષો રાહુના લઈને બનતા હોય છે. રાહુ પ્રત્યક્ષ ગ્રહ નથી, છાયા ગ્રહ છે, માયાવી ગ્રહ છે. રાહુ મહારાજ 18મી તારીખે 18મી મે 2025ના રોજ રાશિ પરિવર્તન કરશે. મીન રાશિમાંથી કુંભ રાશિમાં આવશે અને એની સાથે કર્ક રાશિ, વૃશ્ચિક રાશિ અને મીન રાશિને ગ્રહો આ રાહુનો ગ્રહ બરાબર નથી ચાલવાનું, અશુભ રાહુ કહેવાશે. કર્ક રાશિવાળાને આઠમા સ્થાનમાં, પોતાની રાશિથી આઠમા સ્થાનમાં રાહુનો ગ્રહ ચાલુ થશે. વૃશ્ચિક રાશિવાળાને પોતાની રાશિથી ચોથા સ્થાનમાં આ ગ્રહોનું ભ્રમણ ચાલુ થશે રાહુ ગ્રહનું. મીન રાશિવાળાને પોતાની રાશિથી 12મા સ્થાનમાં આ રાહુ ગ્રહનું ભ્રમણ ચાલુ થશે. ચોથા સ્થાનમાં, આઠમા સ્થાનમાં અને 12મા સ્થાનમાં રાહુનું ભ્રમણ એટલું શુભ કહેવાયું નથી. અને એમાં જો જન્મ કુંડલીની અંદર યોગ્ય દશા ન ચાલતી હોય, રાહુ ગ્રહ દૂષિત થયો હોય, ઘરનું મુખ્ય પ્રવેશદ્વાર નૈઋત્ય ખૂણાનું હોય, જેની જન્મ તારીખ 4 હોય, 13 હોય, અગર તો 22 તારીખ હોય, એવા વ્યક્તિઓએ ખૂબ સંભાળવાનું સૂચન થાય છે.
રાહુ ગ્રહ મોટાભાગે શરૂઆતમાં થોડુંક પ્રદાન કરાવે છે, લાલચ આપે છે. દાખલા તરીકે વેપાર કોઈ કરીએ છે શેર બજારમાં, તો શેર બજારમાં આવો રાહુ પહેલાં શું કરે છે? થોડુંક આપે છે અને પછી નીચે બેસાડી દે છે. રાહુ ગ્રહની તાસીર એ છે કે કરોડપતિમાંથી પણ રોડપતિ બનાવી દે છે. કરોડપતિમાંથી રોડપતિ પણ બનાવી દે છે આ રાહુ ગ્રહ. માયાવી ગ્રહ છે. પહેલાં થોડીક લોભ લાલચ પ્રદાન કરાવે છે, થોડુંક આપે છે અને પછી નીચે લઈ લે છે. માયાવી ગ્રહ છે. કોઈ પણ જગ્યાએ માયામાં, લોભમાં, લાલચમાં ફસાઈ જવાય. તો આવા વ્યક્તિઓએ જેને બરાબર રાહુ બરાબર જન્મકુંડલીમાં નથી, અશુભ ચાલે છે, એવી વ્યક્તિઓએ ખૂબ સંભાળવાની જરૂર છે. મોટાભાગે બધાને જ આવું બને છે એવું નથી, પરંતુ સંભાળવામાં કશું ખોટું નથી. વાતો તો ઘણી બધી છે. આ બધું ટૂંકાણમાં વાત કરું છું કે ગયા વખતે મેં કહ્યું કે આપણે ભારત પાકિસ્તાનનું જે ચાલ્યું એમાં પાકિસ્તાનને સહન કરવાનું આવશે. પાકિસ્તાનની જન્મકુંડલી મેષ લગ્નની ને અત્યારે 12મા સ્થાનમાં રાહુ છે, એને સહન કરવાનું આવશે. અને જ્યારે જ્યારે આવા ગ્રહો નજીકના સમયમાં પરિવર્તનો થતા હોય છે મોટા, ત્યારે દેશ અને દુનિયામાં કંઈક પરિવર્તનો આવતા હોય છે, ચાહે તો કુદરતી હોનારત હોય કે માનવ સર્જિત હોય. આ બધી વાતો છે, સ્વીકારજો, લાઈક કરજો, શેર કરજો, બીજાને જોવાની ભલામણ કરજો. Hashmukhlal Zaveriના સૌને નમસ્કાર. જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ શિવાય.